તો નમસ્કાર મિત્રો, અરવિંદ ભુવાજીને જે ભરત સોલંકીએ આપી ચેલેન્જ અને એવું કહ્યું કે તમે 24 કલાક માટે જો તમે સાચા ભુવા હો તો તમે 24 કલાક માટે મારી અને ગેનીબેનની બંનેની જીભ બંધ કરાવી આપો તો હું માનું કે તમે સાચા ભુવા છો. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. હું તમને તે વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
આપણે ગેનીબેન ઠાકોરે જે વાત કરી એમાં જે અરવિંદ ભુવાજી એવું બોલ્યા કે મારા 5000 બાધાયું છે, તો તમારા ડૉક્ટરને, સરકારને તમારામાં તાકાત હોય તો તમે એક તો કામ કરીને બતાવો. તો અરવિંદ ભુવાજીને હું એવું કહું છું કે જો તમે 5000 બાધાયું આપતા હો અને તમે એટલા બધા ખરેખર જાંગડ હો અને તમે જો બોલતા હોય બધું થઈ જતું હોય, તો હું તમને વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી કહું છું કે તમે એટલા બધા સાચા હો અને તમારાથી બધું થઈ જતું હોય તો તમે અને ગેનીબેન ઠાકોરની અમારી બંનેની જીભ તમે 5 મિનિટમાં કહો છો ને, પણ 5 મિનિટ નહીં, અમે તમને 24 કલાક આપી છીએ કે 24 કલાકની અંદર તમે મારી અને ગેનીબેન ઠાકોરની બેની જીભ બંધ કરાવી દો. તમે જો એટલી બધી ભુવાપણી કરતા હો અને તમે જો એટલું બધું 5-5 મિનિટમાં તમે કામ કરતા હો તો આપણે તો તાર તમને મેં 24 કલાકનો ટાઈમ આપી છે, તમે 24 કલાકની અંદર અમારી જીભ બંધ કરીને બતાવો, બરોબર? બાકી ખરેખર ગેનીબેન ઠાકોરે જે વાત કરી સત્ય છે, ભુવા હાવ ખોટા છે, હાવ અંધશ્રદ્ધા ફેલાવે છે, બાકી એમનાથી કાંઈ એટલે કાંઈ થતું નથી. અને આ અરવિંદ ભુવાજીને હું ખાસ કહું છું કે તમારામાં હિંમત તાકાત હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો. તમે એટલું બધું ભુવાપણી કરો છો તો તમારામાં એટલું બધું ઓલું હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો તો એમ તમને માન્યું કે ના ના ખરેખર તમે સાચા છો. આપણે 5000 બાધાવી બાધાવી આપણે કાંઈ લેવી નથી, આપણે ખાલી ફક્ત તમને આટલું અમે કહેવી છીએ આ વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો છે. તેમાં ભરત સોલંકી એવું કહે છે કે ભુવા સાવ ખોટા છે અને ભુવા જે અંધશ્રદ્ધા ફેલાવે છે. જો તમારે સાચા ભુવા હો તો 5 મિનિટ નહીં, પરંતુ તમને હું 24 કલાક આપું છું કે 24 કલાક માટે તમે મારી અને ગેનીબેન બંનેની તમે જીભ બંધ કરાવી આપો તો હું તમને માનું કે તમે સાચા ભુવા છો. પણ હું તો એટલું જ માનું છું કે બધા જ ભુવાઓ ખોટા હોય છે અને ભુવાઓ અંધશ્રદ્ધા ફેલાવે છે. અને એ એવું પણ કહે છે કે અરવિંદ ભુવાજી, હું તમને ખાસ કહું છું કે જો તમારામાં તાકાત કે હિંમત હોય ને તો તમે અમારી જીભ બંધ કરી બતાવો. તો મિત્રો, તમારું આ ભાઈના વિશે શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને ગમે તે સાચી ન્યૂઝ હોય તે મળતી રહે. આ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.